હાલો મિત્રો, જય બાપા સીતારામ. આપણે જવાનું છે કોળિયાક બાકાજીકી બોલાવા. ત્યાં તો બધા અમારા બધા ભૂખ્યા થઈ ગયા હતા. અમને મેં કીધું એટલે 500 લાવો તો સમોસા. આ બધાને કે સમોસા જોઈએ. કોર્યો કે મને મરસા આપો, મરસા. આ બે ભાઈ થઈને તો 100 સમોસા બે ભાઈ થઈને ખાઈ ગયા છે. મારા બધા ઊભા જ નથી થતા. આ તો એટલે અમારા નાના ભાઈની ફોર વ્હીલ છે, એ રહી જઈ હતી.
ચોકલેટ નો ઘા કરે.
આ પાછો આ વૃદ્ધુ ભેગો થઈ ગયો. મારા બડો બહુ ઠેકડા મારે છે.
કાં હતું?
આ ગણપતિ દાદાની મૂર્તિ આપણે વિસર્જન કરી નાખી છે અને આજે કેમેરાની આપણી કેપેસિટી પૂરી થાય છે.
બાકાજી કે બાકાજી કે અ શંકરને આ બધું મૂકીને હેઠે. હા, બાકાજી કે લઈ લા લો. હા હા હા, ઓય ઓય, પત્તરની કમરિયા, ઓય, બ્રેક ડાન્સ. હાટુ બાસણ થાય માવા, હાટુ બાસણ થાય. હા, બરોબર.
Like, subscribe કર દેના. Like, subscribe.
રેડે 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 પધરાવીને આવી રહ્યા છે. બસ.
અરે ફૂલ બાકાજી કે બાકાજી કે. આ બીજા પણ ગણપતિ દાદા પધારવા આવ્યા છે. જય ગણપતિ દાદા. એકલી મજા જ આવે છે હો, બહુ મજા આવી છે.
ગણપતિ દાદાની માફી માંગે છે. જય વિઘ્નતા લંબોદરા, જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
પછી મેં પણ ગણપતિ દાદાની માફી માંગી લીધી છે. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા, ભૂલ ચૂક માફ કરજો, જય ગણપતિ દાદા.
ઉઠ બેઠ કર લે, ઉઠ બેઠ, ઉઠ બેઠ કર, માફી માંગ. ખબર છે ભાવનગરના મહેમાન એ સુકા.
આ દરિયામાં ભારે કરંટના હિસાબે પોલીસવાળા આગે નાવા જવા નતા દેતા, દોરડું મૂકી દીધું છે. તમે જોઈ લો, બહુ કરંટ હતો, એના હિસાબે પબ્લિક બહુ જાજુ હતું, પોલીસની બહુ ટ્રાફિક હતી. પબ્લિક નાવા જવા નતા દેતા પોલીસવાળાને કરંટના હિસાબે.
મોકલે નાવા હાટુ આયા તો ભાવનગર થી, પણ પોલીસ વાળા નાવા ન દીધા.
આવો નવો વિડીયો ઉતારતો રહીશ ને મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ ને ફોલો કરતા રહેજો, ફોલો કરતા રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
અહીંયા ઉપર લોહી કાઢ્યા.